માંડવી નગર ખાતે મોહરમ અંતર્ગત વર્ષોથી તાજીયા કાઢવામાં આવે છે જેમાં મક્કા મદીના ખાતે શહીદી વહોરી લેનાર ઇમામ હુસેનની યાદમાં મોહરમ તહેવાર નિમિત્તે તાજીયા બનાવી માતમ મનાવવામાં આવે છે માંડવી નગર ખાતે મોહરમ અંતર્ગત વર્ષોથી તાજીયા કાઢવામાં આવે છે જેમાં મક્કા મદીના ખાતે શહીદી વહોરી લેનાર ઇમામ હુસેનની યાદમાં મોહરમ તહેવાર નિમિત્તે તાજીયા બનાવી માતમ મનાવવામાં આવે છે માંડવી નગરમાં ગાંધી ફળિયા માર્કેટ ફળિયા બાવાગોરનો ટેકરો નવી નગરી ખાતે આકર્ષક તાજીયા અને મોહરમ ના દિવસે અને શરબત વેચવામાં આવ્યો હતો જેમાં મુસ્લિમ સમાજના આગેવાન આસિફ બાવા સમીર બાવા શાહીન બાનુ સાબીર કુરેશી ઇમરાન કુરેશી અસલમ કુરેશી સાદબ મોન તેમજ મુસ્લિમ સમાજના બિરાદરો મોટી સંખ્યામાં જોડા

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે